તો દર્શક મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો જો, પછી આપણે તેના વિશે વાત કરીએ.
એક ચાલે ચડવા ચાલે, એક ચાલે ચડવા ચાલે.
તો દર્શક મિત્રો, તમે જોઈને એક જ ચાલે Chaitar vasava ચાલે. મિત્રો, હવે તો નાના નાના બાળકો પણ કહેવા લાગ્યા કે Chaitar vasava ચાલવાના છે, Chaitar વસાવાને તમે જેલમાંથી છોડો. dediyapada માં ફક્ત Chaitar vasava જ ચાલે, બીજું કોઈ ના ચાલે. આદિવાસી સમાજ માટે પણ Chaitar vasava જ ચાલશે. મિત્રો, હવે નાના નાના બાળકોના મુખે આ મિત્રો શબ્દો છે કે એક જ ચાલે Chaitar vasava ચાલે. મિત્રો, અત્યારે ગુજરાતમાં આખા ચર્ચાઓ જ શરૂ થઈ ગઈ કે એક જ ચાલે Chaitar vasava ચાલે. મિત્રો, અત્યારે dediyapada ના ધારાસભ્ય Chaitar vasava ભલે જેલમાં હોય, પરંતુ દરરોજ મિત્રો તેમના વિશે નવા ને નવા વિડીયો આવતા હોય છે. નાના બાળકો હોય, મોટા લોકો હોય, મિત્રો બધાએ Chaitar વસાવાને અત્યારે સપોર્ટ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે એક જ ચાલે Chaitar vasava ચાલે. અને લોકો માને કે Chaitar vasava જ સાચા છે, બીજું કોઈ નથી સાચું, મિત્રો એવું કહી રહ્યા છે. અને હવે અઠ્યાવીસ ઓગસ્ટ નજીક આવી રહી છે. મિત્રો, Chaitar vasava જો બહાર આવશે તો તો મિત્રો કંઈ નહીં થાય, પરંતુ જો બહાર નહીં આવે તો લોકો આ વખતે મિત્રો રોષે ભરાઈને બેઠા છે. ગમે તે પગલું આદિવાસી સમાજ Chaitar vasava માટે ભરી શકે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.